વડોદરાના પાદરા તાલુકાના ચોકારી ગામની સીમમાં એક ઓરડીમાં ખેતીકામ કરી જીવન પસાર કરી રહેલા 75 વર્ષના વૃદ્ધ કુબેરભાઈ જબુભાઈ ગોહિલની નિર્મમ હત્યા કરવામાં આવતા સનસનાટી મચી ગઈ હતી. કાળજુ પણ કંપી ઉઠે તેવી આ ઘટનામાં હત્યારાઓને શોધવા 200 પોલીસ જવાનોએ શોધખોળ શરૂ કરી દીધી છે. 16 એપ્રિલે વૃદ્ધની હત્યા થઈ હોવાની આશંકા છે, ત્યારે પોલીસને 18 કલાક બાદ મૃતકની ઓરડીના પાછળના ભાગમાં 30 મીટર દૂરથી ખેતરમાંથી માથું શોધી કાઢવામાં સફળતા મળી છે. હવે પોલીસે વૃદ્ધ કુબેરભાઈ ગોહિલનું માથું કાપીને લઈ જનાર હત્યારાઓની 5 ટીમો બનાવી શોધખોળ શરૂ કરી છે. હત્યારાઓને ઝડપી પાડવા જિલ્લા પોલીસ વિભાગના ડોગ સ્ક્વોડની ટીમ પણ કામે લાગી છે. ડોગ સ્ક્વોડની ટીમે ઘટના સ્થળેથી 2 કિલોમીટર સુધીના વિસ્તારમાં શોધખોળ હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે કુબેરભાઈ ગોહિલ પોતાના ખેતરમાં બનાવેલી ઓરડીમાં એકલા રહેતા હતા. તેઓ ખેતી સાથે ખેતરમાં આવતા વાંદરાઓને દૂર રાખવાનું પણ કામ કરતા હતા. તેઓ છેલ્લે દાજીબાવાના પરા વિસ્તારમાં ભાથુજી મહારાજના પાટોત્સવની ઉજવણી ચાલી રહી હતી તે દરમિયાન નીકળેલી શોભાયાત્રામાં જોવા મળ્યા હતા. મૃતકના દીકરા મોજનનું 25 વર્ષની ઉંમરે બીમારીથી અવસાન થયા બાદ એકલા રહેતા પિતાને મળવા ચોકારી ગામથી 3 કિલોમીટર દૂર આવેલા સોમજીપુરા ગામની સીમમાં પરિવાર સાથે રહેતી દીકરી કોકિલાબેન અર્જુનભાઈ પઢિયાર પુત્ર વિજય સાથે અવારનવાર આવતી હતી. છેલ્લે ગત શનિવારે પિતાને મળી હતી. મૃતક કુબેરભાઈ ગોહિલ સહિત 3 ભાઈઓ છે. ત્રણેય ભાઈઓ વચ્ચે 2.5 વીઘા જમીન હતી. ભાગ પડ્યા બાદ ત્રણેય ભાઈઓ પોતાની રીતે ખેતી કરે છે. જોકે એક ભાઈ ચંદુભાઈ ગોહિલનું અવસાન થયેલું છે. તેમના બીજા ભાઈ લક્ષ્મણભાઈ તેમના પરિવાર સાથે ચોકારી ગામની સીમમાં રહે છે. પોલીસે આ ઘટના બાબતે પરિવારજનોની પણ પૂછપરછ કરી હોવાનું જાણવા મળ્યું છે. આ બનાવની ફરિયાદ કુબેરભાઈની દીકરી કોકિલાબેન અર્જુનભાઈ પઢિયારે વડુ પોલીસ મથકે નોંધાવી છે. આ ઘટનાએ ગામમાં ભયનો માહોલ ઊભો કરી દીધો છે. સમગ્ર ગામમાં દહેશત અને ચકચારનું વાતાવરણ છે. ગ્રામજનો આરોપીઓને ઝડપથી પકડવાની માંગ કરી રહ્યા છે. હાલ પોલીસે ધડનો કબજો લઈ મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે મોકલી દીધો છે.